હેલો યુટ્યુબ family, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગની અંદર. તો બધાને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો વ્લોગની અંદર બન્યા રહીજો. આપણે હીરા બની ગયા છે, જોઈ લો તમે, ઘંટી પણ બંધ કરી દીધી છે અને આપણે હીરા કાઢી લઈશું, પાછા લેવા જાવ જોઈશે. તો આમ નામ વ્લોગની અંદર બન્યા રહેજો ને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
એ લે એ લે ને કંદડીમાં કે બધા કાકા કે કંદડીમાં કે તો કે બધા કાકા કે કંદડીમાં કે હવે જ કહી દે. સારું થઈ ગયું તને? હે, સારું થઈ ગયું? હે, હવે સારું થઈ ગયું. કા થઈ ગયું? કાલે પીળી હળદર લાવેલા હતા, રોપડા સોંપવાના બાકી છે, તો ચાલો અત્યારમાં સોંપી દઈશું રોપડા. જો આ પીળી હળદરના રોપડા છે, આમાં સોંપી દઈએ, જેથી થાય તે દેવ સોંપી દઈએ. વિમલભાઈ આવ્યા સોંપવા. તો જોવો મિત્રો, આવી રીતે સોંપીએ છીએ, અહીંયા સોંપાય છે અહીંયા. હા, જો અમારો ફોન હાટો અહીં વાહે આવી છે. આપવું હવે કેમ કરી આપવું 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 આપવું. હા, કોણ છે? ભાગી જો, ખબર પડી ગયા હવે તો હું આવી ગઈ. જો અમારા રાજુભાઈ આવી ગયા છે બરોડાથી, માવો બનાવે છે. માવો ખાતા હોય તો માવો જ બનાવે. અમારા ફઈના દીકરા, અમારા તો મોટા ભાઈ છે રાજુભાઈ. અને આ શ્રીયા તો જો વયસ છે. દવા જો મિત્રો, ટેમ્પામાં કેમ ટીંગાણા બધા. ટેમ્પાની કેસીસ તૂટી ગઈ છે. આમાં પ્રકાશભાઈ પણ છે. આ ધવલભાઈ તો મોઢું જ ના દેખાડતા હરખો. તો હરખો કરી લીધો ને બીબી ટેમ્પાને.
હા, ઊંચો કરીને ટેમ્પો મૂકી દીધો એક બાજુ.
કેસીસ તૂટી ગઈ છે. પછી જ ઉતારવા છે રસ્તામાં થોડા કે ઉતારે પેલા.
હું અને કિશન બેથી ઊંચો કરીને
તો એ અહીં 15 જણામાં બીજા અમથા ઉભા હતા.
15 જણા વાહે ઊભા.
હા પ્રકાશભાઈ,
ઊંચો કરીને મૂકી દીધો એક બાજુ.
બિપિનભાઈ, હવે પ્રકાશભાઈ હાલો જઈએ હવે. થઈ ગયો છે હરખો ટેમ્પો. ઠેઠ અહીંયા હતો ત્યાંથી ઠેઠ એટલે આગળ લઈ લીધો છે. હા, બિપિનભાઈ એકલા ઓછો કરી લીધો. થઈ શું કરે તું? ટેસ્ટ કરે સેટું છે કઈ ન્યા? છે કઈ ન્યા? હે શ્રીયા, એ શ્રીયા, શું છે? ડ ડ શર્ટ આવ્યો. હવે સિંગ છે, તને ભાવે? હાલે તો મેળ ખાવા, મેળો ખાવા મજા આવી? સિંગ ખાવાની મજા આવે? લે એમ કઢાઈ નહીં કાટે શું લેવાતું સિંગ? હે શિયા, સિંગ કે તો સિંગ.
તો સોમવારનો ભોળાનાથનો થાળ થઈ ગયો છે કમ્પ્લીટ. સોમવાર છે આજે, મંદિરે થાળ લઈને જવાનું છે. બ્રેડ સેવનો થાળ બનાવેલો છે આજે, ભોળાનાથને ધરવાનો છે મિત્રો.